ધાનેરાના મધુસુદન હોમ સોસાયટીમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટના. બ્લાસ્ટ થતાં રૂમની દિવાલો તૂટી. મધુસુદન વિલા સોસાયટીમાં રહેતા રામભાઈ સોનીના મકાનની આગળ ગેટ પાસે બનાવેલ ચોકિયાતની રૂમમાં વહેલી સવારે અચાનક આગ લાગીને ધડાકો થયો, જેથી તેમાં રહેલ બે સમો જેમાં અરજણભાઈ પ્રજાપતિ તેમજ માજીરાના જે ચોકિયાત તરીકે ફરજ બજાવતા હતા તે બંને લોકો ગંભીર રીતે દાઝેલ હતા અને રૂમના દિવાલ પણ ધડાકા સાથે ફાટી જવા પામી હતી. આ ઘટનાની જાણ કરતા ફાયર ફાઇટર પણ ઘટના સ્થળે આવી પહોંચ્યું તેમજ દાઝેલા બંને લોકોને સારવાર માટે પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ બાબતે ઇન્ડિયન ગેસના મેનેજર રમેશ ઠક્કર દ્વારા જણાવેલ કે બાટલો સહી સલામત છે, પાઇપ કે સગડી લીકેજ નથી, તો આ આગ કેવી રીતે અને ધડાકો આટલો મોટો કેમ થયો તે બાબતે શું રહસ્ય હોઈ શકે તે એક મોટો સવાલ ઊભા થવા પામ્યો છે. અહેવાલ મુરજી ચૌધરી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
સવારે પાંચ વાગે ગેસ લીકેજ થયો અને ગેસ લીકેજ થવાથી આગ લાગી ગઈ અને બે માણસો અમારા દાઝી ગયા છે અને તરત જ આગ લાગી, બે માણસો બહાર નીકળી ગયા અને સીધો બ્લાસ્ટ થઈ ગયો અને દિવાલો પણ તૂટી ગઈ છે. બંને બાજુની દિવાલો તૂટી ગઈ અને બહુ મોટું નુકસાન કર્યું છે ગેસ લીકેજ થવાથી.
કોણ હતા બે ભાઈ? શું શું નામ હતું?
એકનું નામ અર્જુનજી પ્રજાપતિ અને એક માજી રાણા હતા. એ માજી રાણા ચોકિયાત હતા આપણા મધુસૂદન વિલા સોસાયટીના અને અર્જુનજી અમારે તો કારીગરીનું કામ કરતા હતા ફર્નિચર.